છોટાઉદેપુર નગરમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડનમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા વંદના દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી વંદન ઉત્સવ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા પ્રમુખની સૂચના મુજબ મહિલાઓને સન્માન મળે, મહિલાઓની જાગૃતિ થાય એના માટે વંદન દોડનું છોટાઉદેપુર નગરમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડનમાં ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા વંદન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન જોશી સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત રહી હતી.
પૂરા દેશમાં નારી વંદન ઉત્સવ ચાલી રહ્યો છે. અમને અમારા દીપિકાબેન સરડવાના સૂચના મુજબ ચાર, પાંચ અને છ તારીખે મહિલાઓને સન્માન મળે અને મહિલાઓની જાગૃતિ થાય એના માટે આજે વંદન દોડનું આયોજન કરેલું છે. અને આયોજનમાં છોટાઉદેપુર શહેર, છોટાઉદેપુર ગ્રામ્ય અને છોટાઉદેપુર જિલ્લાના તમામ મંડળમાં પ્રોગ્રામ થઈ રહ્યો છે અને વિધાનસભા દીઠ બી આ પ્રોગ્રામ થયો છે અને નારીઓને ઉત્સાહ આવે, નારીઓને જાગૃતિ થાય એના માટે આયોજન કરેલ છે.